નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ ચૌહાણ સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે ઝાલાવાડ પંથકમાં મગફળીને ઊંચા ભાવ ન મળતા ખેડૂતો મુકાયા ચિંતામાં સરકારે ખેડૂતોને વધુ એક લોલીપોપની ઓફર સાયલાના કેસર પરના ખેડૂતો ટેકાના ઊંચા ભાવ મળે તે માટે સરકારને વિનંતી કરી રહ્યા છે જગતના તાત સાથે વારંવાર અન્યાય થતાં ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો ખેડૂત સેવા સંગઠન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું મગફળી રજીસ્ટ્રેશનના સમય મર્યાદા પણ વધારવામાં આવે ખેડૂતોની માંગ છે કે હો ટકા મગફળી ખરીદવામાં આવે ખેડૂતોની મગફળી સેટેલાઇટ સર્વે રદ કરવામાં આવે આવનાર સમયમાં ખેડૂતોને યોગ્ય ભાવ ન મળે તો ખેડૂત સેવા સંગઠન દ્વારા આંદોલનની ચીમકી ઉત્સારી બ્યુરો રિપોર્ટ રોહિત આર દત્તાપરા શું તમારું નામ આરસીભાઈ શું માંગ છે તમારી અમારી માંગ એમ છે આ તારે ટેકાના ભાવ હતા સરકાર અત્યારે ના પાડે છે તો અમારા મગફળી લઈને ક્યાં મીકવી આ તો સરકારને લેવી પડે જરૂરી છે ખેડૂત હોય તો સરકારને શું કહેશો અમારે એમ છે માંગ એવી છે કે આ મગફળી રહી ખેડૂત ખેડૂતની મગફળી કાયદાસર સરકારને લેવી પડે જરૂરી છે રજીસ્ટર કરવાનું ચાલુ હતું ને રજીસ્ટરમાં એમ છે એ અત્યારે સરકાર ના પાડે તો તમારે તમારું રજીસ્ટ્રેશન થયું કે નથી થયું નથી ને અમારે આ ખેડૂતની બધા તમામ મગફળી ખેડૂતની બધે સરકારને મગફળી લેવી પડે જરૂરી છે ટેકાના ભાવે અમારા ભાવ સારા આવે જેથી ના ખેડૂત અમારે અમે આગળ આવી શું આપનું નામ મારું નામ રમેશભાઈ મેર ખેડૂત સેવા સંગઠન ગુજરાત અધ્યક્ષ આજે અમે સાયલા તાલુકાના કેસરપર ગામે આવ્યા છે જ્યાં ખેડૂત જે મગફળી પકવે છે હાલમાં જ આપણે તમે જુઓ કે સરકારનો જે અનગઢ નિયમ છે ની જે એ લોકોએ ફતવો બહાર પાડ્યો છે આમ જોવો તો ખેડૂતની આ સરકાર જ નથી કંઈક ને કંઈક ઉદ્યોગપતિની સરકાર હોય એવું લાગે છે ગયા વર્ષે જે આવતાના સમયમાં જે એમએસપી પ્રમાણે એક દાણાથી માંડીને ગમેલી હજારો મણ કદાચ કોઈ પણ ઉત્પાદન આવે તો એ ખરીદવું એ સરકારની ફરજ છે પણ તમે જુઓ કે સરકાર ખેડૂત સાથે કેવી રમત કરી રહી છે એક તો મગફળીના રજીસ્ટ્રેશનના નામે ખેડૂતને લાઇનમાં રાખ્યા રજીસ્ટ્રેશન થયા બાદ પણ એ લોકોને સેટેલાઇટ ઉપરથી એવું કહેવામાં આવ્યું કે સેટેલાઇટમાં તમારે ત્યાં મગફળી નથી પાકતી નથી દેખાતી જેથી તમારું રજીસ્ટ્રેશન કેન્સલ થાય છે તો હું સરકારને કહેવા માગું છું તમારું એ તો તમે ખેતરમાં મગફળી શેક નહીં નથી દેખાતું તો જ્યારે અમારા ખેડૂતને કપાસમાં નુકસાન હતું કે મગફળીમાં નુકસાન હતું અતિવૃષ્ટિમાં નુકસાન હતું ત્યારે તમને નતું દેખાતું અત્યારે તમે મુજબ તમારા દેવાનો વારો આવે છે તો તમે સેટેલાઇટનું બાણું કાઢો છો તો શું સેટેલાઇટ એ સમયે જ્યારે નુકસાન હોય ત્યારે પાકિસ્તાનમાં કામ કરે છે અમેરિકામાં સેટેલાઇટ કામ કરે છે તો અમારી તાતી માગણી છે કે જે અત્યારે સરકારે જે નિર્ણય લીધો છે કે માત્ર એક ખેડૂત જે સિત્તેર મણ જ લેવામાં આવશે તો મણ સિવાયની મગફળી ક્યાં મેકશે તો તમે શું ખેડૂતને એવી રીતે મજબૂર કરવા માગો છો કે જે મણથી વધારેની મગફળી છે એ તમારા ઉદ્યોગપતિ અદાણી અંબાણી કે જે કંઈ તમારા મળે છે એને નીચા ભાવે ખેડૂત વેચાણ માટે મજબૂર બનાવવા માટે મજબૂર બનાવ્યા છે તમે અમારી તાતી માગણી છે છે તમારા માટે તમારી પાસે અત્યારે જો એમએલએ ખરીદવાના પૈસા છે એમપી ખરીદવાના પૈસા છે સહકારી ક્ષેત્ર ખરીદવાના પૈસા છે તમારા ખેડૂતની મગફળી ખરીદવાના પૈસા નથી અમે તમારી પાસે માગણી કરી છે તાત્કાલિક અસરથી જે આ તમે ફતવો કર્યો છે એ બંધ કરો એક દાણાથી માંડીને હજારો મણ જે કંઈ ખેડૂતને પાકે એ લેવી તમારી ફરજ છે એમએસપી પ્રમાણે નહીંતર આ જે ખેડૂત છે એ બે પાંદડે થશે નહીં આ માડીની તમે હાલત જુઓ અંગ ઉપર પૂરા કપડાં રવા નથી દીધા આનીથી કમનસીબી શું હોય તો અમારી માંગણી એ છે તમે અત્યારે તાતી અસરથી ટોટલી સો ટકા મગફળીની ખરીદી કરો જે કંઈ તમે રજિસ્ટ્રેશનના નામે ધતિન કર્યું છે એ બંધ કરો અને જે લોકોનું તમે કેન્સલ કર્યું છે એનો ફરીન તમે રિસર્વે તમારી રીતે કરાવી અને એ લોકોનું રજીસ્ટ્રેશન પણ લ્યો એવી અમારી લાગણી અને માંગણી છે